હલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. તો હમણાં તો અમે મહારાષ્ટ્રની સફરે છીએ અને પાંચમો દિવસ છે આજે. તો પુણેમાં છીએ અને આગા ખાન મહેલ જોવા આવ્યા છીએ. Aga Khan Palace historical, જે બહુ ઐતિહાસિક મહેલ છે. તમને બતાવો અંદર શું શું છે. તો મળીએ આગા ખાન પેલેસ. જો આ છે ને મેઇન ગેટ છે મહેલનો. અંદર આવતા જ તે અહીં ગાડી પાર્ક કરી દેવાની. અમે ગાડી પાર્ક કરી દીધી છે અંદર ને હવે જઈએ. અહીંથી ટિકિટ લેવાની છે ટિકિટ કાઉન્ટર ઉપર. ટિંકલ ને ભાર્ગવ ને આશા ને બીજુભાઈ ને યાનસી ને બધા હાલવા મીણા છે આગળ આગળ. તો જઈએ. તો પહેલાં ટિકિટ લઈ લઈએ, કેટલી ટિકિટ છે ને હું તમને બતાવું.
તો જુઓ, આ છે ટિકિટ પરથી અલગ અલગ વ્યક્તિના અલગ અલગ ભાવ લખ્યા છે. ભારતીય નાગરિક હોય તો એના 25 રૂપિયા, વિદેશી નાગરિક હોય તો 300 રૂપિયા, 14 વર્ષથી નાના બાળકો હોય તો નિઃશુલ્ક છે. એ રીતે બધા અલગ અલગ ભાવ લખેલા છે.
તો ટિકિટ ઓનલાઈન કરવાની છે અને ભાર્ગવ ઓનલાઈન ટિકિટ કરે છે. આ બધા જો ઓનલાઈન ટિકિટ લેવા જ ઊભા છે. ટાઈમ પાછો સવારે 9થી 5:30 સુધીનો જ છે. 5:30 તો ટિકિટ કાઉન્ટર બંધ થઈ જાય, સિસ્ટમ બધી બંધ થઈ જાય, એટલે એન્ટ્રી મળે નહીં તમને. કાંઈ નહીં, ટિકિટ કરાવી નાખે. કેમ છું ભાર્ગવભાઈ?
બસ 2 જ મિનિટમાં થઈ જાય.
ચાલો. તો ફાઇનલી અમારી ટિકિટ થઈ ગઈ છે અને અમે જઈએ હવે સીધા અંદર. તો ચાલો ચંકીભાઈ, ચાલો.
ચાર જણ.
જો મસ્ત નજારો છે એકદમ. ચાલો અંદર જઈએ ધીરે ધીરે. હું છે હિસ્ટ્રી તમને આખું કહું. અંગ્રેજો, ગાંધીજી બધા સાથે જોડાયેલી હિસ્ટ્રી છે. જો આ પેલેસ, જો તમે અંદર આવશો ને સીધા, એટલે આ રીતે એક બોર્ડ મારેલો આવશે, આગા ખાન પેલેસ બાજુ અને સમાધિ કી ઓર, આ બે રસ્તા છે. તો આ બાજુ આગા ખાન પેલેસ છે અને આ બાજુ સમાધિ છે. તો પહેલાં આપણે મહેલ તરફ જ જશું, પછી આગળનું આ બધું તમને બતાવું. તો તમે જોઈ શકો છો, આ છે મેન ગેટ, એન્ટ્રી ગેટ. અહીંથી આપણે અંદર જવાનું છે. જઈએ એ પહેલાં અહીંયા ઇતિહાસ લખેલો છે, વાંચી લઈએ.
તો અહીં જુઓ, હિન્દી, મરાઠી અને ઇંગ્લિશ ત્રણ ભાષામાં આગા ખાન પેલેસનો ઇતિહાસ લખવામાં આવ્યો છે.
તો જુઓ છોકરાઓ અમારા બહાણાથી બોલાવવા માંડ્યા છે મહેલમાં. ઓલી જુઓ ક્યાં ચડી. આ જો વાહ વાહ. ચંદન, બીજું ચાલો અંદર જવાનું છે.
અહીંયા બધા દેશ વિદેશથી પર્યટકો આવતા હોય છે જોવા માટે. ચાઇનાથી આવેલા છે, ભૂરિયા હતા. તો ચાલો જઈએ અંદર. જો મસ્ત નજારો છે એકદમ. બીજુભાઈ અમારા અહીંયા પહોંચી ગયા છે મારી પહેલા. જો મહાત્મા ગાંધી મ્યુઝિયમ, ગાંધીજીના નામથી આખું મ્યુઝિયમ છે અહીંયા. જો Aga Khan Palace Pune. જોરદાર બધી કલાકૃતિ, જો બધું લાકડાનું બનાવેલું છે, એક નંબર. તો આપણે ગેલેરી એકમાં જઈએ. આખું મ્યુઝિયમ છે જો ગાંધીજીનું. તો જેણા જેણા ટેણિયા બેસી ગયા છે અહીંયા ગાંધી બાપુની યાર ચર્ચા કરવા. તો આખી ગાંધીજીની લાઈફસ્ટાઈલ આખી, જ્યાં પહેલેથી લઈને ભારત છોડો આંદોલન કર્યું હતું ને બધી હિસ્ટ્રી સાથે સંકળાયેલું છે આ મ્યુઝિયમ. જો જો ગાંધી બાપુ બધાને બચાવતા એવું કંઈક છે આમાં. ને આગા ખાન પેલેસનો ફોટો છે આખો જો. ને આ છે મહાદેવ દેસાઈ, એનું સ્મારક પણ મૂકવામાં આવ્યું છે અહીંયા.
ગાંધીજીના સૌથી નજીકના અને આમ કહેવાતા ગાંધીજીના સેક્રેટરી એવા મહાદેવ દેસાઈનું દેહાંત કેવી રીતે થયું એનો પણ આખો ઇતિહાસ જો અહીંયા લખ્યો છે, એ પણ તમે વાંચી શકો છો. કરેંગે યા મરેંગેના નારા સાથે જ્યારે ગાંધીજીએ ભારત છોડો ચળવળ ચાલુ કરી હતી ને, એની પ્રતિમા પણ અહીંયા જો દર્શાવવામાં આવી છે. આ રીતે લોકો બધા રોડ ઉપર નીકળ્યા હતા, ગાંધીજી ચળવળ ચાલુ કરી હતી ભારત છોડો આંદોલનની, એની પ્રતિકૃતિ પણ અહીંયા બનાવવામાં આવી છે. જો એકદમ અદ્ભુત કલાકૃતિથી.
આ ગાંધીજીનું એ સમયનું ટ્રાન્સમીટર છે. જો પોલીસ દ્વારા જે જપ્ત કરવામાં આવ્યું હતું, એનો પણ એક અલગ જ ઇતિહાસ છે. જો આખું આ ટીવી દ્વારા અહીંયા બધું બતાવવામાં આવે છે કે આનો શું ઇતિહાસ છે ટ્રાન્સમીટરનો. જો આ ટ્રાન્સમીટર છે આખું એ સમયનું, ત્યારની શું ટેકનોલોજી હતી ને એ બધું જો અહીંયા ટીવી દ્વારા તમને માહિતી આપવામાં આવે છે, કઈ રીતે કામ કરતું બધું. તો જુઓ, અહીંયા ગાંધીજીની અદ્ભુત પ્રતિમા બનાવવામાં આવી છે. જાણે ગાંધીજી સ્વયં સાક્ષાત બેઠા બેઠા વાંચન કરતા હોય એવું જ લાગે છે. અદ્ભુત પ્રતિમા છે જો. અને જો આ એ જ વસ્તુ છે જ્યારે એ સમયે બાપુ યુઝ કરતા બધી. જો બાપુના ચપ્પલ છે, પછી દોરી છે, બાપુની માળા છે, આ બધી. જો આ ગાંધી બાપુના ચપ્પલ એ સમયમાં જ્યારે બાપુ યુઝ કરતા, ઐતિહાસિક ચપ્પલ કહેવાય આ બધા. જો આ દોરીઓ બધી ઓલી વણતા બનાવતા એ બધી છે. અને આ જો ગાંધીજી જે વસ્તુ ધારણ કરતા, માળાઓ પહેરતા, પછી જે જગ્યા ઉપર બેસતા એ પણ જગ્યા હજી અડીખમ છે. એની ખુરશી, ગાંધીજી જો આ ખુરશી ઉપર બેસતા, આ ગાદલા ઉપર પણ બેસતા. જો આ છે ગાંધીજી અને કસ્તુરબાનો એ સમયનો ગાંધીજીને જવાનીનો ફોટો. જો અદ્ભુત ફોટો છે. એ સમયે જે જગ્યા પર ગાંધીજી ધ્યાન કરતા એ જ જગ્યા પર અત્યારે જો ગાંધીજીની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે અને સામે તે ટેબલ ઉપર કસ્તુરબાનો ફોટો પણ મૂકવામાં આવ્યો છે. જાણે ગાંધીજી સાક્ષાત ત્યાં ધ્યાન ધરતા હોય એ પ્રતિકૃતિ લાગે.
તો મિત્રો, તમને કદાચ ખ્યાલ નહીં હોય પણ ગાંધી બાપુની સમાધિ પણ અહીંયા છે. તો એના સમાધિના પણ હું તમને દર્શન કરાવું. જઈએ આપણે સમાધિ બાજુ. તો ચંકીલાને બધા રેડી થઈ ગયા છે, હવે તો જઈએ અંદર. અને આ છે મહાદેવ દેસાઈની, એટલે કે ગાંધીજીના સેક્રેટરીની સમાધિ. અને આ છે કસ્તુરબાની સમાધિ. જુઓ, એ પેલી ગાંધી બાપુની સમાધિ. તો ત્રણેયની સમાધિ એક જગ્યાએ જ રાખવામાં આવી છે. ગાંધીજીના ગોળી તો કંઈક બીજે વાગી હતી, પણ એણે એમ કીધું હતું કે મને સમાધિ સાથે જ આપજો, એટલે કસ્તુરબાની સાથે સમાધિ આપી.
અને હિસ્ટ્રી જાણીને તમે પછી પાછળની સાઈડ આવશો એટલે જો આખું મોટું જબર ગાર્ડન છે મસ્ત. તમે લોકો મહેલની હિસ્ટ્રી જોઈને આવશો, ગાંધી બાપુની સમાધિના દર્શન કરીને આવશો, પછી પાછળની સાઈડ આવશો ને સમાધિથી આગળ એટલે મસ્ત ગાર્ડન છે. ગાર્ડનમાં બધા લોકો બેઠા બેઠા મસ્ત મોજ કરે છે. કોઈક સેલ્ફી લઈ જાય, કોઈક રીલ બનાવે છે. અમારે જો રીલનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો છોકરાઓને એની માવું ને બધા રીલ બનાવવા મીણા છે. ને આ અમારે નગરા તોફાન બે જણા બહાટી જ બોલાવે છે. ને જો બધા દેશ વિદેશથી મહેમાનો આવે છે. ને આ અમારા ફૂલ યાન્સી તોફાની છે. તો મિત્રો, આ હતો હિસ્ટોરિકલ આગા ખાન પેલેસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.